વાગી રહ્યા છે શરણાઈના સુર. પ્રસંગ છે નવદંપતીને કન્યાદાનનો. 11 જોડા આજે જોડાશે સાંસ્કારિક જીવનથી. સામાજિક, રાજકીય અને તેજકીય પહોંચ્યા આશીર્વાદ આપવા. ધાનેરા ખાતે રોયલ સ્કૂલના કેમ્પસમાં શ્રી થરાદરી જન ક્ષત્રિય મોચી સમાજ આયોજિત 23મો સમૂહ લગ્નનો કાર્યક્રમ યોજાયો, જેમાં ધાનેરા ખાતે પ્રથમવાર સમૂહ લગ્ન કાર્યક્રમમાં 11 વરવધુએ જીવનના પ્રભુતામાં પગલાં પાડ્યા. 11 વરવધુને આશીર્વાદ આપવા સમાજના અનેક લોકો હાજર રહ્યા. વહેલી સવારે પધારેલ 11 જાનનું ધાનેરા ખાતે ઉષ્માસભર સ્વાગત કરવામાં આવ્યું. ચા નાસ્તા બાદ વાજતા ઢોલે ડીજેના તાલે વરઘોડા સ્વરૂપે લગ્ન મંડપ સુધી જાન પહોંચી હતી અને જાન મંડપ સુધી પહોંચે એ સમયે શરણાઈના સુર રેલાવીને સંગીત મારફતે આ અવસરને વધાવી લેવામાં આવ્યો હતો. અને ચાલો આપણે પણ માણીએ વરઘોડાની મજા.
ભાર્ગવીબેન અશોકભાઈ છે અને અત્યારે જે આ બનાસકાંઠાના ધાનેરા મુકામે 23મા સમૂહ લગ્નનું જે આયોજન કરેલ છે તે બહુ જ સારું હતું. અને આ સમાજમાં જે સમૂહ લગ્ન 23માં, અત્યારે 23મો છે, જેથી બીજી સમાજને પણ શીખ લેવી જોઈએ કે સમૂહ લગ્નને બહુ સારી વસ્તુ છે. અને અત્યારે જે કાર્યકર્તાઓ, જે પણ નાના મોટા વ્યક્તિઓ અહીંયા દોડધામ કરી છે, જેમણે પણ કાર્ય કર્યું છે તે બહુ સારું કર્યું છે. બસ એમના આશીર્વાદ અમારા ઉપર બની રહે.
લગ્ન મંડપ સુધી પહોંચેલ 11 વરવધુને લગ્નના શુભ મુહૂર્તમાં પૂરા વિધિવિધાન સાથે હસ્તમેળાપ બાદ ચોરીના ફેરા થતા સમાજના અને હાજર લોકોએ વરવધુ પર પુષ્પવર્ષા કરી આશીર્વાદ આપ્યા હતા. ધાનેરાના ઇતિહાસમાં મોચી સમાજનો આ પ્રથમ સમૂહ લગ્ન હતો, જેનો ઉત્સાહ પણ કંઈક અલગ જ હતો અને સાથે 11 દીકરીના જીવનની શરૂઆત થતી હોય ત્યારે ભગવાન પણ આશીર્વાદ આપતા હોય છે. સમગ્ર કાર્યક્રમમાં ખૂબ જ ઉત્સાહભર્યો માહોલ બન્યો અને વર વધુના બંને પક્ષના લોકોએ ગરબે રમી સમૂહ લગ્નને ચાર ચાંદ લગાવી હતી.
ધાનેરા મુકામે આજે 23મા સમૂહ લગ્ન યોજાય મોચી સમાજના. એમાં 11 જોડકા જોડાયા હતા અને આયોજન બી ખૂબ સરસ હતું અને વ્યવસ્થા બી બહુ સરસ હતી, જેમાં ટ્રસ્ટીગણ, સમાજની જે સમૂહ લગ્ન કમિટી, એમનું વ્યવસ્થાપન બહુ સારું હતું. તેમજ સમાજના જે અમુક હોદ્દેદારો છે એમનું બી આયોજન સારું હતું અને સારા એવા લોકોએ ભેટ બી લખાઈ, એમનો બી ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
જે સમાજ માટે એકતાની ભાવનાના દર્શન કરાવે છે અને સમાજ અને આયોજકોની સફળતા બતાવી રહી છે. ધાનેરા ખાતે યોજાયેલ મોચી સમાજના સમૂહ લગ્નમાં વરવધુને સમાજ તરફથી અનેક ભેટ સોગાદ આપવામાં આવી હતી. બીજી તરફ ધાનેરા એમએલએ માવજીભાઈ દેસાઈ, કોંગ્રેસ આગેવાન બળવંતજી રાવ, ભાજપ આગેવાન ભગવાનદાસ પટેલ, જગદીશભાઈ પટેલ, વિહાભાઈ પટેલ, રોયલ સ્કૂલના એમડી નારાયણસિંહ વાઘેલા, એપીએમસી ચેરમેન વિરલ પટેલ પણ આ નવ દંપતીને આશીર્વાદ આપવા હાજર રહ્યા હતા. ધાનેરાના અનેક રાજકીય, સામાજિક આગેવાનો સાથે ડોક્ટર પણ હાજર રહ્યા હતા.
જય માતાજી. ભાઈ, થરાદરી વિભાગ મોચી સમાજના આ 23મા સમૂહ લગ્નનું ધાનેરા મુકામે આયોજન થયું અને ધાનેરાના વાસીઓએ તન મન ધનથી આયોજનમાં એટલી બધી મહેનત કરી કે ખરેખર આ સમૂહ લગ્ન સારામાં સારા સમૂહ લગ્ન કહેવાના અને સારામાં સારા સમૂહ લગ્ન થયા છે અને તમામ કાર્યકર્તાઓનો હું દિલથી આભાર માનું છું. ભેમાભાઈ માનાભાઈ પરમાર, જય હિન્દ.
ધાનેરામાં ભામાશા તરીકે નામના પામ્યા છે એવા કિશોરસિંહ રાવે પણ નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. આવો સાંભળીએ શું કહી રહ્યા છે ધાનેરાના આગેવાનો.
વાઘેલા ચેતનકુમાર કેસરાજી, થરાદરી વિભાગ મોચી સમાજ યુવા સંગઠનના અધ્યક્ષ.
આજ રોજ તારીખ 30/11/2025ના રોજ એ ધાનેરા મુકામે સમૂહ લગ્નનું આયોજન થયું છે. આ અમારો 23મો સમૂહ લગ્ન હતો. આજના આધુનિક અને મોંઘવારીના યુગમાં ગરીબ લોકોને પણ એક મદદરૂપ થાય એ રીતે અમારો સમાજ આ રીતનું આયોજન કરતો હોય છે. પણ આ વખતે સમગ્ર ધાનેરા ગામે સમગ્ર ખર્ચો ઉપાડી અને એક નવો રાહ ચીધ્યો છે અમારા સમાજમાં. એ બદલ હું ધાનેરા યુવક મંડળ તથા ધાનેરાના તમામ નામી અનામી તમામ લોકોનો યુવા સંગઠન વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવા કાર્યક્રમો અમારા સમાજમાં થતા રહે એ અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ કિશોરભાઈ ચૌહાણ છે. હું થરાદ વિભાગ મોચી યુવા સંગઠનનો ઉપપ્રમુખ પણ છું. આજરોજ જે ધાનેરા ખાતે સમૂહ લગ્ન થયા છે એ ખરેખર ખૂબ સરસ અને ખૂબ સારું એવું આયોજન હતું. એમાં ખૂબ સારી એવી વ્યવસ્થા પણ હતી અને હવે બીજી સમાજની જેમ પણ અમારી સમાજ પણ ખૂબ આગળ વધી રહી છે અને ખૂબ સારા એવા સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યા છે. ખોટા ખર્ચા પણ નથી કરી રહ્યા. આ એક દાખલારૂપી સમૂહ લગ્ન છે. બાકી ટોટલ જે અહીંયા ઉપસ્થિત રહ્યા છે વ્યવસ્થામાં ટોટલ ધાનેરા કમિટીનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ધાનેરામાં યોજાયેલ સમૂહ લગ્નને સફળ બનાવવા સમાજના યુવા આગેવાન ધીરજભાઈ પરમાર અને તેમની ટીમ દ્વારા સમાજના આગેવાનોનું માર્ગદર્શન લઈ સતત મહેનત થકી 11 વરવધુના નવજીવનની સફળ શરૂઆત થઈ હતી. સમાજના મુખ્ય આગેવાનો, વરવધુ અને આયોજકો પણ સમાજના તમામ લોકો એકઠા થઈને સમૂહ લગ્નના પ્રયાસને વખાણ્યો હતો. સમાજમાં થતા ખોટા ખર્ચાઓ પર કાપ મૂકી સમાજ વધુ ને વધુ શિક્ષિત બને અને સફળ મેસેજ આપ્યો હતો. સમગ્ર સમૂહ લગ્ન ખૂબ જ ઉત્સાહપૂર્વક પૂરા થતા ધાનેરાના મોચી સમાજના આગેવાનો, કાર્યકરોના મુખ પર થાક કરતાં વધુ ખુશીના દ્રશ્યો દેખાયા હતા.
પરમાર, થરાદરી મોચી સમાજના પ્રમુખ શ્રી. આજે તારીખ 30/11/25ના રોજ શ્રી થરાદરી મોચી સમાજના ઉપક્રમે શ્રી ધાનેરા મોચી સમાજ આયોજિત સમૂહ લગ્નમાં તમામ સભ્યોએ ખૂબ જ મહેનત કરી અને સમૂહ લગ્નને સફળ બનાવ્યા એ બદલ હું સમાજનો તેમજ ધાનેરાના તમામ કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ધાનેરામાં આજે થરાદરી જનક્ષત્રિય મોચી સમાજ દ્વારા 11 નવ દંપતીના સમૂહ લગ્નનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન ધાનેરા મોચી સમાજ દ્વારા સહયોગથી આજે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ જ મોટી સંખ્યાની અંદર અલગ અલગ ગામોથી આજે થરાદરી મોચી સમાજના ભાઈ બહેનો ખૂબ મોટી સંખ્યાની અંદર ઉત્સાહભેર આ કાર્યક્રમમાં પધારી અને સમૂહ લગ્નને સફળ બનાવ્યો હતો. તે બદલ સમાજના દરેક આગેવાનોનો અને તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ આજે નવ દંપતીના કાર્યક્રમમાં અમારે રાજકીય આગેવાનો, ડૉક્ટરશ્રીઓ અને મહેમાનોએ ખૂબ મોટી સંખ્યાની અંદર હાજરી આપી સહયોગ આપ્યો છે, તે બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
વાઘેલા ચેતનકુમાર કેસરાજી, થરાદરી વિભાગ મોચી સમાજ યુવા સંગઠનના અધ્યક્ષ. આજ રોજ તારીખ 30/11/2025ના રોજ એ ધાનેરા મુકામે સમૂહ લગ્નનું આયોજન થયું છે. આ અમારો 23મો સમૂહ લગ્ન હતો. આજના આધુનિક અને મોંઘવારીના યુગમાં ગરીબ લોકોને પણ એક મદદરૂપ થાય એ રીતે અમારો સમાજ આ રીતનું આયોજન કરતો હોય છે. પણ આ વખતે સમગ્ર ધાનેરા ગામે સમગ્ર ખર્ચો ઉપાડી અને એક નવો રાહ ચીધ્યો છે અમારા સમાજમાં. એ બદલ હું ધાનેરા યુવક મંડળ તથા ધાનેરાના તમામ નામી અનામી તમામ લોકોનો યુવા સંગઠન વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવા કાર્યક્રમો અમારા સમાજમાં થતા રહે એ અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત.
આજે ધાનેરા નગર ખાતે 23મા સમૂહ લગ્નનો ઉત્સવ થરાદ વિભાગ મોચી સમાજ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું. રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને આર.કે. આજના કોલેજમાં એના ઉતારાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી અને બહુ સરસ રીતે ધૂમધામથી જમણવારની હોય વ્યવસ્થા, બેઠક વ્યવસ્થા, ચોરીની વ્યવસ્થા, સૌનો સાથ લઈ અને ખૂબ રંગે ચંગે ધાનેરાના તમામ યુવાન ભાઈ બહેનોએ એમાં ભાગ લઈ અને ખૂબ એક સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું છે અને એક સરસ એવી શીખ પૂરી પાડી છે કે આવા કરિકાળના યુગમાં સમૂહ લગ્ન એ હવે જરૂરિયાત બની છે અને એમાં મેરેજ સર્ટિફિકેટ પણ અહીંયા મળતા હોય છે, એટલે એ ખૂબ જ સુંદર વાત છે. ધીરજભાઈએ પણ આમાં ખૂબ જ સાથ સહકાર આપ્યો અને અન્ય અમારા જે કમિટી છે ધાનેરા નગરની, એ કમિટીએ પણ ખૂબ જ જહેમત ઉઠાવી અને બહુ ઓછા ખર્ચે દરેક દીકરીને સન્માન મળે એ રીતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. એમાં પાછળ જેટલી તો વિવિધ અહીંયા જે કહેવાય તે ઘર વખરી વસ્તુઓ દાન તરીકે મળી અને કેટલીક બધી એવી રોકડ રકમ પણ અહીંયા વગેરે દાતાઓ દ્વારા ધાનેરા નગરના અન્ય દાતાઓએ પણ અહીંયા આવી અને તેઓએ પણ આ દીકરીઓને કન્યાદાન રીતે રોકડ રકમ આપીને એમને પણ ધન્યતા અનુભવી છે. એમનો પણ આ તબક્કે આભાર માનીએ છીએ અને સમગ્ર ધાનેરા નગરનો પણ આભાર માનીએ છીએ. અને આવા જ સમૂહ લગ્નો વખત વખત થતા રહે તો ખરેખર સમાજ માટે ખૂબ સારી વાત છે.
અહેવાલ હિતેશ પંડ્યા, પ્રદિપ્ત અંતરાલ ન્યૂઝ, ધાનેરા.